આણંદ જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્વની જાણકારી છે કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા 27/2/2025 અને ગુરુવારથી શરૂ થઈ રહી છે, ત્યારે બાળકો પોતાની બેઠક વ્યવસ્થા જોઈ શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આવતીકાલે એટલે કે તારીખ 26/2/2025ના રોજ સવારે 9થી 12 દરમિયાન તમામ સ્થળો, શાળાઓ ખુલ્લી રાખવામાં આવશે, જેથી વિદ્યાર્થીઓ પોતાનો ક્યાં આગળ બેઠક વ્યવસ્થા છે તે જોઈ શકે અને વાલીઓ પણ આ બાબતની માહિતી મેળવી શકે, જેથી પરમ દિવસે એટલે કે 27 તારીખે કોઈ જાતની ચિંતા કે દોડાદોડી ન થાય. અને બીજું ખાસ, ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપે તે માટે તે લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.